10 વાગ્યાનો સમય અને 10 વાગ્યામાં મહેસાણામાં વરસાદ જે છે, મેઘરાજા ધડબડાટી બોલાવશે, પાલનપુરમાં ધડબડાટી બોલાવશે. આપ જોઈ રહ્યા છો, અમદાવાદના આજુબાજુના વિસ્તારમાં દરેક જગ્યાએ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરા, સુરત જે છે ત્યાં ભારે વરસાદ, વલસાડમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને જામનગર, દ્વારકા, જુનાગઢ જે દરિયાઈ પટ્ટો જે છે ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ છૂટો છવાયો. હવે આગળ થોડી વાત કરી લઈએ. આ 3 વાગ્યાનો સમય છે, આપ જોઈ રહ્યા છો આજે દરિયાઈ પટ્ટા જે છે ત્યાં ઉના આજુબાજુ જે ઉના, ભાવનગર જે છે ભારે વરસાદ, સુરતમાં, વલસાડમાં ભારે વરસાદ, દાહોદમાં અને વડોદરા, અમદાવાદ જે છે ત્યાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને પાલનપુરમાં પણ વરસાદ જોવા મળી શકે છે. થાનમાં વરસાદ જોવા મળશે, ગાંધીધામમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે અને ખાસ કરીને જામનગર, જુનાગઢમાં પણ જે દરિયાઈ પટ્ટો છે, દ્વારકામાં પણ, દ્વારકામાં તો જે છે ભગવાનના ચરણ પખારવા માટે હર વર્ષ જે છે ભારે વરસાદ જોવા મળે છે અને દરિયાના ઊંચા મોજા ઉછળતા જોવા મળે છે.